એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
ને હોય પણ ઊંઘ્યા જેવું, પણ ના ના, હમણાં તડકો આવશે, ઈ કણ જવા દે. ગોબુડા નોબા ને તો ઈ કણ ચોયલો હારો હોય. બીજું પોપટ ગયા છે. ઓ જેઠા,
હે પોપટ,
તમે ઈકણ મરી ગયો ઈ?
તમ ના ઊંઘવા?
તે વાયકા જેમ ઢાળ દીધો વચ્ચે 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 હું ઊંઘું પેલા.
તે આબુ પડે પેલા.
તે ખાટલો લેવા વાળી કે સોરી મની?
હેડવાન કર.
ખાટલો લેવો કે નહીં લેવો?
નહીં લેવો. અલે.
અલે અલી, ખાટલો ફાયદા લે.
હમણાં ભાગી જા, હમણાં તાવમાં.
અરે આખું લે. શું બોલે?
આય!
શું ઓએ ઓએ, ખબર પાઉ.
ઓ my,
ઓએ
હમણાં તાર મોતો મા મોતો બે ભાગી જાય હમણાં.
હું અલે
અલા વાગલે પોપટ.
જેઠા, હું અલે,
અલા વાગલે. અરે ઊંઘવા ભાઈ કર આયો છે.
હું અલે,
અલા
ઊંઘવા દેવ કે નહીં ઊંઘવા દેવો?
ઊંઘી તે પેલો માર માર કંજા.
એ તો ઊંઘવા જ દેવો પડે લે.
પેલો તડકા માર.
જેઠા હોય કે જ ઊંઘવાનો હું તો
પણ તો આટલો આજે ને ઊંઘવા દે, કાલે ને ઊંઘવા તું તો જે થતું એ કર લે.
ઊંઘવું જ છે તાણે હેડ. હોય કોને દુખવું ખાલી.
તે ઊંઘી તે
એ તો લે ઊંઘવા જ દેવા પડે બાપુ શેથી ખાલી આમ.
ઊભો થા કે ગલફાની મેલે હમણાં.
અલે હું બોલે, હું હું
લે મેં મોટો પાછી દે, ફોટા ડોલ મેલે.
હું બોલે,
એક તો આને ફોટો ફોન નાખજે.
આ તો ખબર પડે. અરે ઉપર ખાલી મને ખાટલો ઢાળવા દે તું ખાલી આમ. ફાડી નાખું, તોડી નાખું, મારું નામ પોપટ. જ્યાં પોપટ બગડે તો જંગલ થથરે.
જેઠો બગડે ને મારા ગોમ તતરે.
એ થથરી ચોય નહીં, જુઠ્ઠું તો બોલી
બા, એ પોપટજી ઉભા રહો. એ પોપટજી, આ બાવન ગોમાના તકરી આ આ- હજી આટલી ધજી નહીં ધુધરતી.
તાણા.
ઓમા ઓમા, આવું કર્યું બધા ખાટલા તો ટાળે હે.
અરે ઊંઘવા નથી દેતો યાર. હું યાર એક દાડો ઊંઘવા આવ્યો
એ
આ બે
ઊંઘવા.
અર્જુનજી, હવે પેલા મુની આવતો કોઈ
હવે પેલા કોઈ નહીં, આજ તો એક નહીં ઊંઘવા જાય બધા. જો હળો, બે બે જણા જો કે.
ના યાર. અર્જુનજી માં ભાઈ બનો યાર.
અરે તમે જો ના, ખાટલો ઊભો- લઈ જો લા.
એ કેરી લો.
જેઠાજી, કેરીન માં સોના મને હેડવા કરો ના વતી.
લાઈ લે મને ડોલમાં પોપ.
આ હું છોકરાને ઘેર ખાવા દેતો નહીં, છોકરાને ઘેર ખાવા દેતો નહીં કેરીઓ તમને આલું.
અરે જાકરે તું જાકરે વાત તો.
ઊભા થો.
મારો મોટો હલે ઊભો થા.
અરે મન તો ઊંઘવા, અરે યાર મન તો ઊંઘવા દો યાર.
લઈ જાઓ મોચો બે. આમ
મારો મોટો આગો ને હું ખ્યાલ જાઉં.
જોડો, લઈ જોડો, નીકળો.
અલે અલે બેહા દો. અલે
અરે પછી જોર રકમ મિલ્યો હમણાં.
અરે બેહા દો ક્યાં.
જાવું કે નહીં જાવું?
આય બંધ થો, આય બોલશો ના.
ચમ?
મારું બેટું કેરીઓ જબ્બર આવી.
કેરીઓ મારો.
અલે મારું બેટું કેરીઓ જબ્બર આવી. આ જેઠા, એક વાત કહું?
નહીં કેવી વાત? તમે બે જવાબ કરો ને યાર.
હું એક વાત કહું ખાલી જેઠાજી, તમાર ડોશી કેર રાહ જોઈ રહી, જોજે હજી હોય તો કેરીઓ ખાવા મારી બેટી કેરી કેવડી મોટી હોય યાર.
તમારી જોઈ જ નહીં જોડો. કેરી નો અડવાનો વાત ના કરશો, છોડો. નીકળો નીકળો.
અરે
આ ખાટલો નહીં આલો હમણાં, હેડવા કરો ના. આ જેઠા હેડવા કર ને યાર.
અલે જોબ જબ્બર આવી લે.
આ બોબા હેચકો ખાવામાં થઈ જાય.
અલે મસ્ત અલે. અલે તું જા કતા ડોશી રાહ જોઈ રહી, મને યાદ તો થાતી ક્યાં.
આ ઉતર લે, ઉતર ઉતર. ચટણી વાતનું વળી કહું એટલે મળતું નહીં.
આ તો મારી થોડી થાકું મારી નાખું, તોડી નાખું, ભાજી નાખું.
નેકા.
મારું નામ પોપટ. પોપટ બગડે તો આખું બાવન ગામ થથરે.
હારું જો ઘેર જો, હમણાં ડોશી હાલત થથરાવશે તમને, બાવન ગોમ થથરાવશે.
ઓય જેસો બગડા ના તો બાળંગ ગોમ થાતરા.
હા બોલ. તને ખાલી ઓમ કરું તોય તું ભોય પડે, જો ખાલી.
અરે હું જેઠો બગડે ને બાવન ગમ. અરે મરી જા તો હમણાં તમારે પેલું કરવું પડશે.
ઈ ડોશી જે રો મારા લાડવા ખાન મજા આવી જા બુડો.
હા તમે જો ઘેર યાર, જો ને. હારું તમે જો ને યાર.
ઓય, માર ડોશી તો મારી
ઓય મારા બાબાને બાથવા નહીં આવે, નીકળો હતી.
ના.
ચટણી વાત તો વળી કહું. નીકળો, નીકળ લે પોપટ, નીકળ
આગેવાન આયા.
નીકળ નીકળ. ખાટલો લેવા, ખાટલો. મારા ઓછા કેરીઓ આવી તારની પત્તર ફાડ નાખી. કેરીઓ ખાવા આવી, ઊંઘવા તો નહીં આવતા, મને તો બધી ખબર. ઓય નીકળ. કોઈ જ ઊંઘું હવા આબા દે કે.
આગેવાન હોઈ ગયા લ્યા.
ઓય
આગેવાન હોઈ જાય ને એટલે મોતો લેતા આવું.
કેમ મારો? લે મારો એ એ એ ભૂંડલા.
અલે
મારું શું જબ્બર આવે આ તો.
એ અર્જુનજી માઈ નાખ્યો.
આ હું હોય શિખર? અરે આ ચિયો મૂર્ખો બોલો.
આગેવાને તો મારા ભાઈબંધને મારે.
અલે અર્જુનજી મોલે.
ઓય ઉપર
અરે અર્જુનજી માઈ નાખ્યો યાર.
હું કા તાર નેચે આવો? મારા મનમાં ભૂંડડું આવ્યું.
મામા મમ્મી કઈ જાઉં, મા ડોશી કઈ જાઉં મામા મમ્મી.
વાહ લુગડા વાહ. હા જો નેકળો નીકળો નીકળ જેઠા નીકળ.
બાબા મરી ગયો.
તને દબાઈ નાખું. નીકળ. યાર મારા ઓછા કશું આવતું નહીં હોય, બાવન ગોળ થતરાવી જોકી આવી ગયા. ત્યાર તો ઉતરી જાય બૈરથી, વાહણે ધોઈ નાખી અને હાલના ને બાલના બધું ધોઈ ડોશિયાના.
કોણ ઉતરે હે ભાઈ?
નેકર ને તું ચાંદની વાત તું નેકળતું નહીં, નેકળ. તારા વળી હું આ ભેમાઈ ભેમાઈ એ તો હેડી
તારે હું કામ હે?
જો જઈને તો કો અત્યારે નોકરી મરી જાઓ, મરી ઠાઠડીને જતા રહો ઠાઠડી.
નોકરી. અમે એવું કરવા જઈએ, તમે જઈ ઊંઘી જો કે.
અત્યારે નોકરી જવાય? ચિયો તડકો પડે જોત ખરા યાર.
અમે તો રોજ જઈએ હે.
હમો જઈ તો કો
મિનરલ વોટરની બેગમાં.
બેંકમાં મીન એમ કો કે પાણી ભરવા જાવ એમ કો કે
બેગ. બેંકમાં નહીં, બેગમાં.
આ બેગમાં જ કહું હું એ.
હા,
કેટલા દાડા રહેવા દે?
બાર મહિના.
બાર મહિના કોઈ રાખે તમે?
તમને ખબર
અમને તો બધું ખબર પડે,
પડતી?
અમને તો બધું ખબર પડે હે.
તમને ખબર નહીં પડતી?
અલે અમને તો બધું ખબર પડે. હું તોતલા જેમ બોલે જઈ
હું
કોનમાં બેરા થઈ ગયા કુ.
ઓવે
આ તો જાતા હેડન કરજો, નાટક કર્યા ને જોડો.
યાદવા નહીં.
તો તો
તમને ખબર પડતી?
આમાં તો બધું ખબર પડે, આમાં તો બધું ખબર પડે હે.
તમને ખબર નહીં પડતી? મહિના ઉઠી નોકરી જવાય.
આ જવાનું કરો, જો જવાનું હેડજો જલ્દી. એમાં કોકનું માથાનો તડકો દુખો બાપ.
કોક કોકના માથાનો તાપ લાગે.
તાપ નહીં, આ તડકાનો તડકો તપે હે.
કયો તાપ?
આ વપરાતું નહીં, જાજો હેડજો હેડજો. નાટક કરવા આવી જાય ઘડી ઘડી.
આવી ને આવી ઉડે ઉડે તો કેટલી આવી. આ ઉડે
આ હેડવાન કરો છો ને, મને નોકરી જતા હોય ને મારે પસારવા પડશે ઊંચા કરીને હમણાં.
ઉડે નહીં ઉડે.
આ તો હેડવાન કરો, હેડવાન તો જતા હોય કે આમાં કેટલું હરખું મેળ દેવા દે.
આ ઉપર ઉપર આ કમરા આઈ હમણાં મહિના છે હમણાં.
વાય દે ને કીધું આવશે હમણાં પાછું. વપરાતું વપરાતું કોઈ હે ને આઈ જાય પા. એ જોગાઈ શું કરો હો?
હા, અરે દેખાત નહીં યાર, કેટલી ગરમી હે, પિસ્તાલીસ.
અલે ના ના ભાઈ,
અરે હું કરું તો ના લાવે તો
અલે આઈતા ના ના ભાઈ, લૂ લાગશે.
એટલે ના લાગે કે ગરમી હે.
ઓય હું એક આઈડિયા લો, આપણે બીજા કઈ નાહવા જઈએ.
આ ઉપર એક ડબલું.
હમણાં હું આપી ડોલ લઈને લઈ દે, આમાં લૂ લાગશે તમારે આમાં કાવના.
અરે હા, અરે આ ચીયો આવી ગયા તમે તો.
મસ્તન હળો તાન
હવે હળો તમે ડો ખૈડા છે પણ તમે ઉભા રહો, ઉકળો બદલતા આવો.
ક્યાં લુગડા નહીં બદલો, તમારે ઠંડુ સારું લાગશે ગરમીનું.
હા, ઉભા રહો, પેલા કહેતા હું તો
એ ના કેવા જવા. અરે એક મહિના માટે બહાર જવાના, આપણે નાવાની મજા આવી જાય.
હા, જેમ આવતો તો હું તો પડી જાઓ.
એટલે જ કહું તાર હળો તાર નહીં બદલો લુગડો બુગડો હળો જલ્દી જલ્દી.
હાલો હાલો, જલ્દી જલ્દી.
ઓય ત્યાં તો યાર
હળો તા હું તમને વાત કહું, આપણે હોટલ પર જાવું.
બોલો. કોઈ તો બાપુ ના જવાય તો ફ્રી ભરવી પડે.
કેટલી
છસો નવ્વાણું
રસ્તો નાવાનું હોય લે
એટલે સાતસો રૂપિયા ભરવા પડી આપડે.
દૂધ ખાલી આપણે કહેવા છે ખાલી
જબર આવી.
એટલી મહેનત કરી એટલે જબ્બર કાંઈ થઈ.
તમે તો ચેક કરવા હતા ને એવું યાર.
અરે તમે ના લે મને જવાના છે ચાલો.
હાલો આપણે હાલ બીજું ત્યાં તો નાવા જઈએ ફટફટ વાળો દસ.
હા.
એમાંય પહાડ વાળી જોવાની આવી ને?
ના રે, નોકરી ગયા.
એ સાચી વાત નહીં.
એ તમે ક્યાં ગમ જાય છે યાર?
એરા મિનરલમાં બેગ ભરવા જઈ રહ્યા. આપણે પાણી નહીં બધા પેલા આવી આવડા આવડા એમાં પાણી ભરીને આવી.
પેલા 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 જોટર પર
આપણે લગ્ન પ્રસંગે નહીં લાવતા જોટર પાક ના મિનરલ વોટર પાણીનું.
જીરે લોટર.
અરે તમે તો વાપરતા નહીં, ભેમાઈ જેવા થઈ જાવ તમે.
ક્યુ ક્યુ ક્યાં તો પેલા.
આપણે લગ્ન પ્રસંગે નહીં લાવતા.
હા, મારું SP comedy boys.